નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાઈએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 23/5/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, જીરામાં દિવસેના દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3230થી ઊંચો ભાવ 4063 રૂપિયા સુધી. જામનગર 3320થી 3965 રૂપિયા સુધી. ગોંડલ 3250થી 4121 રૂપિયા સુધી. મોરબી 3258થી 3951 રૂપિયા સુધી. હળવદ 3250થી 3966 રૂપિયા સુધી. પાટડી 3300થી 3807 રૂપિયા સુધી. જુનાગઢ 3366થી 3821 રૂપિયા સુધી. બોટાદ 3221થી 3963 રૂપિયા સુધી. અમરેલી 3360થી 3851 રૂપિયા સુધી. ધ્રોલ 3360થી 3805 રૂપિયા સુધી. મહુવા 3250થી 4063 રૂપિયા સુધી. પોરબંદર 3390થી 3860 રૂપિયા સુધી. જસદણ 3200થી 4061 રૂપિયા સુધી. વાંકાનેર 3369થી 4096 રૂપિયા સુધી. જેતપુર 3630થી 3999 રૂપિયા સુધી. બાબરા 3451થી 3980 રૂપિયા સુધી. ધાંગધ્રા 3360થી 3958 રૂપિયા સુધી. ઉપલેટા 3356થી 4000 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝા 3500થી 4850 રૂપિયા સુધી. સમી 3200થી 3900 રૂપિયા સુધી. નેનાવા 3600થી 4000 રૂપિયા સુધી. વારાહી 3250થી 3950 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 3908 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ.